Hello guys, my new vlog અને બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો ગાઈસ, આજે અમે લોકો આવી ગયા છે શૂટિંગ કરવા માટે ભાટ ગાર્ડન. જો ગાર્ડન છે આર્યું, અને આજે અમારું સોંગનું શૂટિંગ છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બહુ જ મજા આવશે. અને હા, તમે લોકો મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ જુઓ, અમારા રોહિતભાઈ જુઓ અત્યારે ખુરશી લઈ ગયા છે ઉપાડીને. જુઓ, એ મારો બંકો બંકો બગડ્યો, મારો વાઘ બગડ્યો લે. આ ધર્મેન્દ્રભાઈ જુઓ અત્યારે સ્પીકર અને પાણી બોટલ લઈ આવે છે.
હાય, જોયું ને હિમાંશુ કેટલો સ્માર્ટ થઈ ગયો છે હમણાંથી, જોરદાર લાગે છે નહીં ગાઈસ? તો યાર અમારા હિમાંશુ ભાઈ હીરો છે.
તો ગાઈસ આમાં શું છે ગાઈસ, આપણે સ્માર્ટ રહેવું પડે તો સારા લાગીએ,
સ્માર્ટ રહેવું નહીં, તું સ્માર્ટ ઓલરેડી છે.
એવું છે.
યસ, તો ખાલી થોડું પેલા કરતા વધારે સ્માર્ટ થઈ ગયો છે હવે.
આપણે ભાઈ <laughs> તો ગાઈસ જુઓ, તા ગાડી આગળ જો પ્રકાશભાઈ, બધા લોકો જાય છે આગળ.
વાહ, લોકેશન જો, ગ્રીન ગ્રીન ગ્રીન.
લોકેશન જુઓ, નકરું ગ્રીન છે યાર, નકરું ગ્રીન જુઓ ચારે બાજુ.
ઓસ્ટ્રેલિયાના ઓલા આવી ગયા એવું લાગે ને.
तो गाइस अभी हम बड़े जंगल में आ चुके हैं और वो देखो घास, कितना घास घास है, बहुत घास है देखो। और इधर बहुत मुश्किल है चलने का, देखो बहुत भी चलने का बहुत मुश्किल है, नका सांप बाप कट जाता है इधर पग पैर में।
મારે બેટું બહુ ખાસ ખરેખર.
<laughs> ગાઈસ અત્યારે અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ જો આખું મેદાન છે આર્યું ખતરનાક, અને આજે અમે શૂટિંગ કરી રહ્યા છે અહીંયા. આ રાજભાઈ આવી ગયા છે માર ખાવા. આયો આયો મારો વિફરેલો વાઘ આયો ભાઈ, એ ભૂકા બોલી જવાના હો યાર. આજ તો આ બધા લોકોને પડવાની બરાબરની માર,
બધા લોકોની તમને પડવાની છે, બરોબર?
એવું
હા, એવું હ.
એટલે બધા છે ને કે બહુ વધારે હોય ને એના બધા કે ચાર એમ કે અમે ચાર જણા માર ખાવાનું એવું કે ના કે
તો હવે માણ ચાર જણા આપણે
અને આજ તો ભાઈ આ ભાઈના કપડાં નહીં, હા એકદમ મેળા ગોન થવાના, વ્હાઈટ પહેરીને આવ્યા એટલે
મેલા ગણ તો તેલ લેજો, પણ નીચે એવું ગરમ લાઈ જેવું હ, જોઈએ પછી હ તપીય.
પહેલેથી જ કરીને આવ્યો, પહેલેથી જ મેલા કરવાના.
એવું.
હા, એવું હ.
રેટક આવ્યો જો મિત્રો પાછો.
હવે
મારું હું ઊભો થઈ ગયો પછી પ્રકાશ,
તારો આમાં લપસી ના જવાય પણ
હું તો નહીં, હું ના લગતો નથી, માથામાં જ આવશે મને.
હું આવીશ રોહિત પાછો પછી. એ તો હું શું કરું?
લાત મારે કે દંડો ઘુમાય?
આમ જોજે, ચક થઈ જજે કિશને પડે એટલે. લાત લાત પેલા તો દંડો મારું.
લાત, હા, દંડો ઘુમાઈ દે એવું, દંડો ઘુમાઈ દે.
હા, દંડો હારો લાગ.
ના, પેલા લાત મારવા દો.
હા,
ઊભો થઉં
હા, આમ જોજો, મૂકો ને એટલે ઊભો થાજો. સાદામાં રાખવાનો કર ચાલુ.
ચાલુ.
થા ઊભો. સ્લો મોશન રાખજો બાબુ.
હું આવું ને તો
હા હા, આવજે. આને મારું પછી લાત કે દંડો જે આવે એ ખાઈ લેજે ને.
દંડો મારજો. અરે મને ખબર તો હોવી જોઈએ.
આમ રાખજો, આમ જો, આમ દંડો ફેંકે, આમ કરે ને તો તું કિશન આમ કરજે, બરોબર?
હા બોલો.
આમ દંડો પકડીને સીધું નાખી દે. હાલ
એટલે આમ બે સામે આપણા ભાઈમાં મારે
દંડો જોશે ડાયરેક્ટ રોહિતના ઊંધા પણ ના કરું છું.
એમ તો મારે મારે
હા,
તો તું આમ રહેજે થોડું થોડા.
મારાથી તું આમ ત્યારે તું ખાંસી ખાતી રહેજે હો. ચલ
તો ગાઈસ, અત્યારે અમારું શૂટિંગ પતી ગયું છે અહીંયા ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર, થોડું શૂટિંગ કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હા, તમે લોકો મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો કન્ટિન્યુ. જો બધા લોકો આગળ જાય છે અને ભાટ ગાર્ડન બહુ જ એટલે બહુ સારું ગાર્ડન છે. તમે લોકો અહીંયા આવજો ફોટોશૂટ કરવા માટે, વિડીયો બનાવવા માટે. તો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે ઝોપડો અને શૂટિંગ ચાલુ થઈ ગયું છે. જુઓ, અત્યારે પ્રકાશભાઈની ત્યાં એન્ટ્રી થઈ ગઈ અહીંયા.
આમે આવી જજે, થોડોક દૂર રે,
ચાલમ તો સ્લોમાં રાખું.
સ્લો, નજીક આવી જજે.
ચાલુ.
આય તમે આયા ને નિધિ, તું સીધી અહીંયા અહીંયા અને કિશન તું અહીંયા.
હા,
ચાલે, હું કરું છું.
ચાલુ.
હા, શું માથું
જૈન સર.
વગાડ લે, સાઉન્ડ લે.
જય હિન્દ, જય ભારત.
કિશનભાઈ, કેમ પોલીસ વાળા લઈને આવ્યો?
માર્યો મને આમને લઈને આવ્યો હું. આ તો મને માર્યા ને ભાભીને માર્યા.
પછી બંદૂક કાઢજે તું સીધી, દંડો ઓલા આમ હાથે કરીને આમ. પેલા આ ખાલી સીન જ અત્યારે ના કાઢતો દંડો. પેલા આવી રહી કે છે તને આમ આમ તો બરોબર. તું તો આવી રીતે આમ એકદમ વાલી હતી, વેલી થઈ એટલે એ રીતનું
આમ આવ્યો, આમ આવ્યો, બરાબર આવ્યો. આવો નહીં. ચાલુ.
આમ થોડોક આમ થઈ જશે. આમથી પેલા નિધિનો સીન રાખ, પછી જેવું ભરત ને કે ને એટલે આમ થઈને પછી આમ આવજો. ઓકે, રાખ હાથ.
ચાલુ.
હવે ભરત
ઓ આયુષ, આયુષ બોલે બોલે ઘરે જાઓ.
આયુષ આ બાજુ આવી ગયા ને સાહેબ, આનો ગોળ માર દો, ગોળી માર દો ઓલાને. હવે આમ બંદૂક કાઢજો, આ કે ને એટલે આમ બંદૂક કાઢજે, તું ઓલું કરજે બરોબર. આમ આમ લે, બહુ પાવર કરે આમ કરજે. એ તો રોહિત ત્યાં નજીક આવજો ભાઈ તું. હા, બંદૂક કાઢે લે, અહીંથી આમ લેવાનું બંદૂક.
ગીત વગાડું ને.
ચાલુ.
ચાલ વાંધો નહીં, કર કિશન. ધીમે ધીમે આમ પકડજે, કરજે આમ. બંદૂક નજીક જ રાખજે મારા મોઢે. ચાલ કે આમ ધીમે ધીમે જો, આ અહીંથી સીન લેવાના. લે આમ આમ રાખ પેલા બંદૂક. હા ચાલ, ધીમે ધીમે આમ. રોહિત અમારા બેનો ફોકસ કરજો.
ચાલુ.
બસ બસ, આ સેક્શન લેવાનું. હા, દંડો કાઢે સીધી મારો એટલે પડી જઈએ. આમ આમ દબાવ ને તું, આમ થોડોક આમ રે, સીધી જ નીચે. રોહિત બે ની પાછળ અહીંયા રે, સીધી જો અહીંયા ખાટલામાં આમ પડે તું, એ અહીંયા ઢબે આમ આમ થોડોક આમ ગોળી વાગે ને આમ
હા હમ
અરે બહાર તો નહીં આવીએ, પડીએ તો આવી.
એ પડી ગયું.
થોડોક ખાટલો આમ કરજો
હવે તું કામ કરજો.
બરોબર, થોડીક આમ સીધો જો.
પેલા ભાભી મારીશ ને.
બરોબર, આમ આમ કરો ને હાથ એટલે સીધી આમ, અને તું આમ મારો ને આમ એટલે આમ ઉછળજે થોડોક, આમ કૂદજે રોહિત્યા બાજુ.
હા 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 હા.
જો એ જ છે ને, જો આ રીતના ઉભો ને આમ સીધો જ કૂદીને આમ પડી જાય ધાડ દે, બરોબર?
ચાલો. હવે
બંદૂક લઈ લો ને આગળ.
ના, આમ આમ પેલો આમ આમ જોજે ઓલા લોકોને આમે હું આમે નથી તને હાલ દે, નજીક આવજે સ્પીડમાં.
ચાલુ.
એટલે બધે નહીં, અહીંયા પાછળ દે, આ મારી પાછળ, હા મારી પાછળ ને અહીંયા બસ આટલે ને ચાલ. આમ એટલું બધું આમ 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 આવું થઈ ગયું. ચાલ તું થોડોક જ આવજે, વધારે નહીં.
હું આગળ ના આવું ને. ચાલુ.
તો હાય ગાઈસ, મારી ઇન્સ્ટા આઈડી છે હિમાંશુ ઝીરો અઢાર, તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચલો કન્ટિન્યુ. તો જો ગાઈસ, અત્યારે ભગતભાઈએ ભાભીને અને કેશાભાઈને બંનેને ગોળી મારી અત્યારે, અને અમારા ભરતભાઈ અત્યારે પોલીસ વાળા બને છે, તો ભગતભાઈને બરાબરના મારશે.
અમારો સીધો છે આમ પછી ડાયરેક્ટ પકડી આમ આ દંડો આમ જ રાખ, ચલાવી ચલાવીને પછી માર.
ચાલુ.
તો ગાઈસ, આપણું શૂટિંગ પતી ગયું છે અહીંયા, તો બ્લોગને બસ આપણે ખતમ કરીએ છે. તો કેવો લાગે મારા બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને હા, કોમેન્ટ જરૂરથી કરજો.